જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આજે જવાનું અમદાવાદ, તો તૈયારી થઈ ગઈ છે, ઠેલા બેલા ભરાઈ ગયા છે. તો તૈયારી અત્યારે વાગ્યા છે 8 જેવું વાગવા આવ્યું છે અને જવું છે અમારે અમદાવાદ. તો હમણાં બસ આવી જાય 10ક વાગે, એટલે બુકિંગ તો નથી કરાવી પણ ડાયરેક્ટ બેસવાનું છે, એટલે ડાયરેક્ટ બેસી જવાનું. અહીંયા બને છે પુડલા. કેના પુડલા બને? તો ચણાના લોટના પુડલા બને છે. ચા અને ચા આવી છે ને, અને ચા બનાવવાનો હે, એટલે હમણાં બની જાય એટલે ભાગું ને. ક્યાં જવું છે?
અમદાવાદ.
હું ત્યાં શું છે?
ગોપાલભાઈ.
હે?
ગોપાલભાઈ ને લગ્ન કર્યા ને, તો ફંક્શન રાખ્યું છે, એટલે ત્યાં જવાનું.
હા, તો અમારે ગોપાલભાઈ છે ફઈના છોકરા, તો એણે લગ્ન કર્યા હતા, તો અત્યારે એને ફંક્શન રાખ્યું છે બધાય બોલાવી, તો ત્યાં જવાનું છે અમદાવાદ. અને જોવી કેવી મજા આવે. અને બસ ક્યારે નીકળવું?
બસ જમીન નવરા થઈને મોડેથી નીકળી.
હા, મોડેકથી નીકળી.
9-10 વાગે.
અમે આ બાજુ અમદાવાદ પાટાની બધી 10ક વાગ્યે આવે છે, એટલે 10ક વાગ્યે નીકળી એટલે મળી જાય. અહીંયા ગોંડલ ચોકડીથી બેસવાનું થશે. કોણ કોણ આવે?
તમે, હું ને વિશાલભાઈ.
અહીંથી ત્રણ અને કલસારીથી આવવાના છે. ત્યાં ત્રણ ચાર જણા આવવાના છે કલસારીથી.
નૈના કાકી ની બે, અમારી નિશા કાકી ની બધા.
હા, એટલે એ બધા આવવાના છે, કાકી ને કાકા ને બધા. તો જવું છે ને?
જઈ આવી.
હા, જઈ આવી. આ થેપલામાં શું નાખ્યું મમ્મી?
પુડલામાં નાખ્યા છે અજમા, પછી ધાણા ભાજી, મેથી, ડુંગળી, ચટણી, મીઠું, જીરું, ગરમ મસાલો,
હા, મેથી એ નાખી, લીલી મેથી નાખી અને લીલી કોથમીર નાખી છે.
પછી આદુ, મરચું, લસણ એ બધું ટોચીને નાખ્યું, ધાણા ભાજી દાંડલી નાખી ટોચી, એટલે મસ્ત સ્વાદ આવે.
અત્યારે એનું બેટર તૈયાર કર્યું છે એને.
ભજીયા જેવું જ છે.
ભજીયા જવું છે તો ભજીયા જ પાણી નખાય ને.
પણ ભજીયામાં ઘાટું જોઈએ અને આમાં હાવ આછું જોઈએ.
હા, આમાં થોડુંક આસુ થઈ ગયું છે,
આછું કરવાનું જ હોય.
આસુ કરવાનું જોઈએ આમાં.
પુડલામાં તો આછું જ જોઈએ.
બાકી આને થોડોક કટણ રાખ્યો હોત તો ભજીયા બની જતા હમણાં તેલ મૂકીને. હા, બોલ તઈ કે કેવું છે?
હાલો બધા પુડલા ખાવા,
હાલો બધા પુડલા ખાવા.
ભાવતા હોય તો.
હા, ચણા લોટના અમુકને ન ભાવતા હોય પુડલા, બાકી રવાના
ભાવતા હોય તો રવાના જ બનીએ અમે, રવાના જ બનાવી, પણ આ વખતે ચણાના બનાવ્યા.
એટલે આ વખતે ચણાના લોટના બનાવ્યા છે, બાકી દર ખેલે આપણે રવાના જ બનાવી.
બસમાં જવું હોય ને ત્યારે આવું પુડલાને એ જ ખવાય, કેમ કે અમુકને વીટ ને એવો પ્રોબ્લેમ થતો હોય તો આવો હળવો નાસ્તો હાલે. હા, જોકે આ હળવો નાસ્તો તો ન કહેવાય, પણ હવે હાલશે. અને આપણે ઠેલા બેલા પેક થઈ ગયા છે, કોટ બોટ ધોવાઈ ગયો છે, કોટ અગાઉ ધોઈ નાખ્યો હતો, એટલે આ તો બાઈ છે હો, અલગ છે. અને જવાની તૈયારી. ઇસ્ત્રી બિસ્ત્રી કરી લાગે કપડાં?
હા.
ઇસ્ત્રી કરી. તો અહીંયા ગરમા ગરમ બને છે, એટલે હમણાં બેસી જ આવી જમવા. તો જવું હે ને?
જઈ આવી.
તો હું જમવા બેસી ગયો છું અને ગરમા ગરમ આવે એ રીતના બેહવાનું કીધું કે ગરમ ગરમ આવે એટલે બેસી જાવ. અને એ તું પછી બેસી જાય. હે, હા, એ પછી બેસી જાય, એટલે આપણે પેલા બેસી ગયા છે.
હું પછી બેસી જાય.
તો હાલો બધા જમવા પુડલા ચણાના લોટના અને ચા બનાવ્યું છે. વાગ્યા છે બસ?
11:30 બારે જ આવશે, ભલે તમે કયો.
હમ. થઈ ગયા તૈયાર ભાઈ? હે, હાલો તો નીકળવું.
હજી વાર છે.
શું તારે કાલની જેમ આવી જાય, સાફ સફાઈ જ કરશો?
ઈ જ મિશન આલે સંજય.
એ જ મિશન ચાલુ છે. બોલો, આવું છે તમારે?
ના ના.
હે, તમારે નથી આવું?
હજી વાર છે, 10:30 પછી જવાનું છે આપણે.
10:30 પછી જવું છે.
હા.
હા, તે વાંધો. આવી ગયા અત્યારે, આવી ગયા છે ભાઈ મૂકવા. અને બસ સામે પડી છે એકાદી બે. શું છે? શું આવી ગયા?
ગોંડલ ચોકડી આવી.
હા, ગોંડલ ચોકડી સવી અત્યારે અને અહીંયા ઊભા છે. બસ જો સામે પડી છે, ડાયર આમ કરીને પડી છે. હવે જોવી. હા ભાઈ,
હા, એ સુરતની બસ છે, હજી બસ આવવામાં વાર લાગશે આપણે.
એટલે અમદાવાદની હજી બહુ વાર લાગે. ફોર વ્હીલ લઈને ભાઈ મૂકી ગયા. બસ મળી ગઈ છે. કાં ભૂમિ, મળી ગઈ? કેટલાનો સોફો ડબલનો?
600.
600 રૂપિયાનો. અને ભાઈને મળી ગયો છે સોફો, એને સિંગલનો લીધો 300નો. અને મનીષભાઈ જોરિયા હવે જાય છે એની ઘરે. હે,
એ કઈ નથી દેખાતો, ખોટું બોલ.
એ રહ્યો ફોર વ્હીલમાં હે ને અંદર બેઠો.
છે.
તો સવારે 5 વાગે બસમાં ઉતરી ગયા હતા આપણે. ક્યાં ગયા હતા કાકા?
અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદ તો આવ્યા તો અશોકભાઈ ને ચા પાણી નાસ્તા કરી નાહી ધોઈને પછી આવી ગયા છે અત્યારે.
થઈ. અશોકભાઈ.
ક્યાં આવ્યા? રિસેપ્શન પૂરું. ક્યાંથી નીકળવાના? કાલે નીકળવાના. હે? તમે આપણે નીકળી જાવ ને. હે. જમી લીધું?
ક્યારનું જમી લીધું.
ક્યારનું જમી લીધું. હું ફોટો પાડો, ફોટો પાડો.
અહીંયા ફોટો શૂટિંગ ચાલે છે.
હા. હાલો કાકા, તઈ જાવી છે બી કાકા ને કાકી.
ઓલી બાજુનો છે પણ ઈ આવશે તમે ફરી જાઓ.
ઓલી બાજુનો સોફો હે, હા બાજુ. સારું, હાલો કાકી. તમારી કઈ છે જલારામ? આ દર્શન છે એ કાકાની છે બસ, એટલે કાકાની ઘરની નથી પણ એમાં જવાના છે. હે,
તો અમે અમદાવાદથી લગ્નમાંથી અમે ઘરે વહી આવ્યા. આજે સવારે 3:30 વાગે પૂગ્યા. સવારે મનીષ આવ્યા હતા તેડવા ફોર વ્હીલ લઈને એની. પછી ઘરે આવીને અમે થાકી ગયા હતા એટલે હુઈ ગયા હતા. કેમ રાજકોટ આવી ગયું ને એ ખબર ન પડી. હોલ તો આવ્યો હતો એમાં ઘણી વાર, પણ અમે ઉઠ્યા જ નહોતા હાથોડા.
કાલ થાકી ગયા હતા ને આપણે?
થાકી ગયા હતા એટલે.
વધારે. હા, કેમ મજા આવી લગ્નમાં?
બહુ જ મજા આવી લગ્નમાં.
કાકા ને કાકી બધા આવ્યા હતા?
હા, બધા આવ્યા હતા. કાકા ને કાકી ને બધા હતા. બધા ભેગા જ હતા ત્યાં.
પછી કાલે એ ત્યાંથી છૂટા પડ્યા?
હા, બસ સ્ટેન્ડ લગીન તો હારે જ હતા. અમારી બસ વહેલી વહી ઉપડી ગઈ હતી ને એની હજી અહીંયા નથી. ઈ સવારે 8 વાગે પૂગ્યા અને અમે સવારે 3:30 વાગે પૂગ્યા. તો
જે મોટા કાકા હતા એ રોકાણા હતા?
હા, ઈ રોકાણા હે જી.
હા, અને પપ્પા રોકાણા હતા.
હા, ઈ આજ સાંજે બેસશે બધા.
એ આજે સાંજે બેહવાના છે. તો ફાઇનલી બહુ મજા આવી ગઈ હતી લગ્નમાં અને પછી ત્યાંથી એના નીકળી ગયા હતા. જેમ ભૂમિએ કીધું કે 3:30 સવારે અહીંયા પહોંચીને મનીષભાઈ તેડવા આવી ગયા હતા. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.